ત્યાં વાસ્તુ યજ્ઞ છે અને તમને હું પેલા આજના ભગવાનના દર્શન કરાવું. આજે જો અહીંયા આખી પીઠ બિરાજમાન છે બધા ભગવાન. આવી રીતે અહીંયા ભગવાનની પૂજા કરવાની જે ચાલુ બાકી છે.
ફઈજીના દીકરા ચેતનભાઈ, જાગુના સગા ફઈના દીકરા.
એ બાજુ લાઈટ બહુ જાય કા?
એટલે હવે હતું આ તો યોગી ચોક પાસે, પણ એ કોઈ એપાર્ટમેન્ટ પૂરતી ગયું હોય ખબર નહીં.
હા હા.
પછી આવી ગયું 1.5-2 કલાક.
જય શ્રી કૃષ્ણ, કેમ છો? કેમ છે મારી યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો આજના અમારા મંદિરના દર્શન કરાવું. જય ભગવાન, હે મારા વાલા. અત્યારે તો વાગી ગયા છે સવારના 10 અને આ બાજુ હું અને મમ્મી તો નાસ્તો કરવા બેસી જઈએ. નાસ્તામાં તો બનાવ્યું છે થેપલા અને ચા ને એવું બધું છે, દહીં ને. હાલો તમે બધા નાસ્તો કરવા. પ્રદીપ તો વહેલા વૈયા ગયા હતા, પપ્પા વહેલા વૈયા ગયા હતા. પપ્પા જો આખરી પાસે આવ્યા ને પ્રદીપને તો છે આખા દિવસનું. ધવલભાઈ નાસ્તો કરીને ગયા ને હું ને મમ્મી હવે સહી બાકી, તો અમે નાસ્તો કરવા બેસી સહી. જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ બધાને મારા જય શ્રી કૃષ્ણ. અને હાલો થેપલા ખાવા ગરમ ગરમ
હા, થેપલા ખાવા. હા, નાસ્તો કરવા.
નાસ્તો થેપલા બનાવ્યા.
હા હા, એ આખો દી.
ધવલ આખો દી જમે નહીં એટલે મેં ગરમ ગરમ થેપલા કરી દઉં, નકર આપણે બહુ કઈ જરૂર ન હોય, જરીક હોય તો હાલે, કારણ કે 12 વાગે 12:30 જમવાનું હોય અને પછી આખો દી આવે નહીં, એટલે અત્યારે નિરાંતે નાસ્તો કરીને જાય ને તો હાલે.
હા. હા, આપણે તો હાલે. હા, જમવાનું હોય એટલે. હા, નાસ્તો થઈ જાય.
જો તાર પપ્પા કેરી લઈ આવ્યા બધા,
હા, કેરી લઈ આવ્યા પપ્પા.
પાછી રત્નાગીરી આવી, મસ્ત છે સુગંધ હારી આવે.
રત્નાગીરી આવી, સરસ છે ને. હા, કાલે જ આસ્તા કહેતી હતી, ઉપર જઈ ગઈ છે ને તો કે મમ્મી દાદાને કહેવાનું કેરી લઈ આવે, મજ એવી લઈ આવશે.
હા હા, તો જો દાદા કેરી લઈ આવ્યા, મત છે એવું ખાઈશું કે.
હજી તો પણ એને કહેતા કહેતા તો એના પપ્પા એને કઈ નથી.
હા,
કાલ કહેતી હતી આસ્તા, એ કે દાદાને કે છે કેરી ઉપર ભાડી હશે
તો આસ્તા કાલ કહેતી હતી કે દાદા કે કેરી લઈ આવ્યા.
આ છે રત્નાગીરી
ને,
હા હા,
હાફૂસ, મસ્ત.
પણ કાલે તમને એને કહેવાનો ટાઈમ નહીં મળ્યો હોય.
હા,
200 ની કિલો હજી.
હે હા
ભાવ એ નહીં છે, સારી આવે છે.
સાંજે રસ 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 કરી નાખી, બપોરે ખાધી.
સાંજે રસ કરી નાખ, અટાણ સુધારીને ખાવું, સાંજે રસ કરી નાખ, એટલે બધા છોકરા બધા હોય તો કરી
હા, રસ કરી નાખશું. મેં કીધું કાલ કહેતી હતી ને કેરી કેરી, તો આજે એક આવી છે. મેં કીધું છું ને આજનો દી તો વયો સાહેબ એમ કરતી હતી.
દાદા વે
ચાલો
ભલે ખાધા કરે.
હા, આજે ને જવનમાંથી એક કેરી આવી હતી ને, મેં કીધું છું આજ તો એને હાલશે, પણ તે પપ્પા લઈ આવ્યા.
હા,
એટલે કાલ ઉપર જોઈ ગઈ હશે ને એટલે કે એમ કેરી ખાવી, પણ પપ્પાને કહેવાનો ટાઈમ નહીં રહ્યો, કેમ કે કાલ.
દિલીપભાઈ લઈ આવ્યા છે ને, દિલીપભાઈ બોક્સ લઈ આવ્યા ઓલા
હા, દિલીપભાઈ લઈ આવ્યા. હા, એ પેટી લઈ આવ્યા. કાલ પાછું પપ્પાને લઈને 8 વાગી ગયા હતા રાતે.
એ ઓલા. હા, એ કાચી લાવ્યા છે.
એમાં ગઈ. હા, એને કાચે.
હા, જો ને મૂકી તાર પપ્પા જોઈ હતી, પણ પાકલ બહુ નથી, એટલે એમાં કાચી છે, પણ પાકી જાય કે.
હા હા, પાકેલ નથી. હા હા હા, તો બસ હાલો તમે લોકો નાસ્તો કરવા, અમે નાસ્તો કરી લઈએ. પછી બપોરે હવે શું કરી કાંઈ ખબર નથી.
દાળ ભાત કરીએ કે શાક રોટલી ને કેરી ને એવું ખાઈ લઈ, કંઈ નક્કી નથી, પણ અટાણે થેપલા ખાઈ લઈ. હાલો તમે નાસ્તો કરો.
નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. અને જેમ આજે વાર શનિવાર છે અને અમે લોકો જો હનુમાનજી મહારાજનો દિવસ, પણ સાથે સાથે તમને આજે પંચદેવના દર્શન કરાવું. આજના દિવસની શુભ શરૂઆત કરીએ. અમે લોકો છીએ અત્યારે બહાર, આમ તો ઘરે નથી હું પણ હાલમાં. અને અમે લોકો યજ્ઞમાં અત્યારે આવ્યા છીએ વરાછા, ત્યાં વાસ્તુ યજ્ઞ છે. અને તમને હું પહેલાં આજના ભગવાનના દર્શન કરાવું. આજે જો અહીંયા આખી પીઠ બિરાજમાન છે બધા ભગવાન. આવી રીતે અહીંયા ભગવાનની પૂજા કરવાની જે ચાલુ બાકી છે અને વાસ્તુ યજ્ઞ છે, બધા ભૂદેવો જો અહીંયા બેઠા છે અને અમે લોકો યજ્ઞમાં જે શરૂઆત આગળ કરશું. આમ મારે ફઈજીના દીકરા ચેતનભાઈ, જાગુના સગા ફઈના દીકરા, એટલે એમ ઓળખાણ કરો તમને વધારે આઈડિયા આવશે. કામરેજ આપણે કલ્પેશભાઈ ત્યાં રહે છે, ત્યાં પાછળની સાઈડ આપણે જઈ આવ્યા છે એક બે વાર. તમે કદાચ આગળના વિડીયોમાં જોયું હશે, પણ તમને અત્યારે ફરીથી મુલાકાત કરાવી દઉં. અને હાલમાં લોકો અમે યજ્ઞમાં સાથે છીએ, તો તમારી પણ મુલાકાત કરાવી દઉં. આખો દિવસ અહીં યજ્ઞ છે, બધા વરાછાની યોગી ચોક પાસે બધા છીએ, તો યજ્ઞ કરશું, આનંદ કરશું, ભગવાનના ગુણગાન ગાશું, એવું બધું છે. પછી આપણે ઘરે પાછા મળશું. અને ખાસ મિત્રો જોડાયેલા રહેજો અમારી સાથે આવી રીતે. અને બધાને મહાદેવ કહી દો, અમારા બધા બધાને મહાદેવ કહી દેજો. હા, બધા જો વિપ્ર બેઠા છે, યજમાન હજી અમારે છે નહીં હાજર, એ ગયા છે માટી લેવા બહેનોની, આવશે પછી પૂજાની બધા ચાલુ કરશું. તો શિક્ષણ મિત્રો, આજની શુભ શરૂઆત આજના દિવસની ખાસ અમારા માટે તમે જોડાયેલા રહેજો.
તો બસ જો અત્યારે તો વાગી ગયા છે 6 ને અમે લોકો ચા પાણી પીને નવરા થયા. પછી શરબત પીવું હતું, શરબત બનાવ્યું, એ પીધું. ત્યાં હવે પ્રદીપ આવ્યા. પ્રદીપ કે મારે કંઈક નાસ્તો કરવો, મારે ખાવું છે, તો ટેટી ને તરબૂચ ને જો મમ્મી સુધારે છે.
હા, પોપૈયું.
હા, તરબૂચ, હું પોપૈયો.
પોપૈયું છે ને ટેટી.
હા, પોપૈયો, મને
પેટીનું પોપૈયું.
હાલ.
તરબૂચ મગજમાં આવી ગયો.
ગરમી પણ બહુ લાગી આજે.
બહુ છે ને.
તે
એમાં પાછા ન્યાય એમ છું, ન્યાય ગયા તરત ન્યાય લાઈટ ગયા છે, બહુ
હા, એવું છે.
એ બાજુ લાઈટ બહુ જાય કા?
તાત્કાલિક. એટલે આ તો યોગી ચોક પાસે, પણ એ એપાર્ટમેન્ટ પૂરતી ગયું હોય ખબર નહીં.
હા હા
પછી આવી ગઈ 1.5-2 કલાક, તાત્કાલિક પાછું અગ્નિ ચાલુ હોય ને પાછું જગ્યા હાકડી ફ્લેટમાં, અને નજીક પાછું કુંડ હોય, એટલે એ ગરમી ને એ બધું <clears throat> બહુ કેવડાવે,
હા, ઓહો ઓહો,
પણ આ ઉનાળામાં લાઈટ બહુ જાય કા? પણ આ લોડ બહુ વધી જાય ને
બહુ જાય.
હા,
એમ બે વસ્તુ ભેગી થાય, એસી ફૂલ ચાલુ હોય બધે,
એને હિસાબે થતી.
એસી ચાલુ હોય.
એટલે બધે તકલીફ પડે આવી.
એને હિસાબે.
અને પાછું ફ્લેટ ચારે બાજુ નાની જગ્યા એટલે બિચારા બધા પાછા મહેમાન એકલા,
હા, એટલે
હા,
એટલે બધાની ગરમી, માણાની ગરમી,
અને ઓલ
ઓલી,
કુંડની ગરમી, અને પાછું હાવ નજીક, અહીંયા કુંડ ઊભી,
ગરમી
હા, ઓહો,
અહીંયા બેહવાનું, એટલે વધારે થતું.
એટલે
નકર થોડાક આગળ બેઠા હોય તો હવા ઉજાસ રહે.
આખા બેઠા. હા,
હા, તો ઓછું રહે.
એટલે એવું હતું. એટલે આજ તો એમ માથું ચડી ગયું પૂરેપૂરું, થાકી ગયા
હે,
ગરમીનું છે ને,
ગરમીનું જ. કારણ કે નકર પંખા એટલે ચાલુ થાય નહીં, ફરજિયાત બંધ રાખવા પડે એવું છે.
ગરમીનું ચાલુ થાય ને કઈ રાખવા પડે.
પંખા વગર તો રહી ન.
લાઈટ હોય કે ન હોય કઈ ફેર ન પડે.
હા, કાંઈ ફેર ન પડે. ચેતનભાઈ ને બધા હતા.
હા, ઠીક.
હા,
એટલે ખુરશી નકર તો છે ને.
તો હાલો તમે ટેટી ખાવા.
બધા ટેટી ખાવા.
હા, ટેટી ને પોપૈયું.
હા,
ખુશીબેન નો ફોન આવ્યો તો સવારે, તમને આવ્યો તો
આવ્યો તો
હા, આવ્યો તો મારે
એ કે નથી કોઈ ઉપાડતું.
અહીંયા આવ્યો તો. હા, એવું સાયલન્ટ કરીને
પણ એ મારા ફોનમાં કઈક થઈ ગયું હતું.
હમ
મારા ઉપડ્યો જ ને રિંગ વાગે, પછી ભાઈ પાઠ કરતો હતો અને બે વાર મેં ઉપર પાસે હું ઉપાડ્યો, પછી હું અહીંથી બોલું ને એ નો સાંભળે એવું કંઈક બોલે
હમ.
એનો અવાજ અહીંયા આવે.
થાક. હા,
એવું થઈ ગયું.
હા
એનું ફૂલ ત્યાં બધા બોલતા હતા, એ બધું
હા.
હા,
સંભળાતું હતું મને. પણ આઈને હું ઈ હાલો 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 કરે, હું કહું હાલો ખુશી ખુશી એમ કરવું પડે, એ નહોતે સાંભળે. પણ પ્રમદી ઓલા રઘુભાઈ ને રી સડી હતી ને તે ઘા કરી દીધો,
હમ.
એમ છે.
એટલે હવે એને હિસાબે કઈ છું અહીં બેઠો હતો અને રી સડી ને તે કરી દીધો ઘા સીધો હેઠો.
લે.
એટલે મેં કીધું એને હિસાબે કઈ થયું હોય
ઈ પછી તો
એટલે
પછી કઈ ખ્યાલ.
મારે કરવો હતો ને તોય નો ચાલુ છો ઘડીક.
હા, તોય ન થયો, ચાલુ જ ન થયો.
એવું છે.
હા, પછી ભાઈએ કરી દીધો, કઈક થઈ ગયું,
હા, પછી મેં તો
છે.
પણ ઘડીક નહોતો થયો એટલે.
હા, તો
આવ્યો કે ઉપાડતો નથી કે મમ્મી મેં કર્યો, બાને કર્યો.
હા,
મારો સાયલેન્ટ હશે એટલે
હા, એનું સાયલેન્ટ.
મેં કીધું એ કઈ કામકાજમાં હોય, બે જણા છે ને એટલે એ કામકાજમાં છે આડાવડા,
હા,
કેતી હતી કે પપ્પાને કર્યો તો પપ્પા હવનમાં ગયા.
નિરાંતે કરી લેતા.
બે ની માથે કામ
મેં હા.
મેં કીધું આ એક ઉપર છે ને એક બીજે એક નીચે છે, એમ છે.
એટલે નીચે છે. હા, એટલે
પૂગી જાય કે નાસ્તો કરી લીધો.
હા, 6 વાગ્યા ને પોગી ગયા
હા, વેલા 6 વાગ્યા મેં કે પૂગી ગયો.
તાર માસી શું કરે ઓલી, હું નામ જાનુ માસી
જાનુ.
હા, ન્યા ગયા છે ને.
એ થોડુંક એ જો ફોનમાં કોકની વાત કરે તો સારું લે. સરસ.
હજી બધા નગડિયા ઉતર્યા.
યાદ છે ને, યાદ છે ને હજી સીધા ખીલાવા જવાનું.
હે હા, ન્યા જ અત્યારે નીકળી જવાના છે હજી કઈ કઈ. હા,
હમ.
નગડિયા કેમ એમને સીધા ગયા?
કેમ કે કાલ તો જવાના. એ ન્યા હવન હતો ને,
ન્યા
કે એવું છે.
એ મંદિરની પ્રતિષ્ઠા નો હતો ને, તો બસ મામાએ બધું કર્યું.
છે છે તો ગામનો ખર્ચો પણ
ખર્ચો મામાએ બધો કર્યો હવનનો.
હા,
હા, નહીં, મામાએ જ બધો કર્યો,
ઠેક મામા
એનો જ બધો.
એટલે એ જ બેઠા.
હા, એટલે બધું આમ ગામ સમસ્ત એવું થયું ને.
હા, ગામનો. હા, બસ.
પણ એને ઈ કે
એટલે આ વખતે કોઈ હતું ને મામા એ પોતે કર્યો એમ.
હા હા હા,
હા, એટલે આ
હા, બરાબર છે.
દયા માસી ની આવ્યા હતા.
બધા ભાણિયા એને હારામાં હારું થઈ ગયું, હવન થઈ ગયો અને આ ભાણિયા ભાણે ભાણે જોવું ને ભાણે એના ભાણે, એટલે કશું એને હવન અસલ નો થઈ ગયો.
હા, ભાણિયા. હા, ભાણેજ ના ભાણેજ
એ તો ભાણિયા ભાણી કે ટાઈમે પૂગી ગયા
તો એ હા, ટાઈમે પૂગી ગયો.
ટાઈમે પોગી જાય.
એટલે
કહેવત છે ને કે હો બ્રાહ્મણ ને કળોયું
દયા માસી ગયા. હા, એમ.
હા હા હા, પૂગ્યા કહેવાય.
ભાણકી ની ભાણકી.
હા,
હા હા, જાવું
આમંત્રણ દઈને જાઓ નહીં કરતા
જાઓ આવો ચિંતા ને ગયા.
આ ઓશિતાને ગયા ને એ બહુ સારું.
સારું કહેવાય.
અને પાછા
નકર બસ તો ખિલાવડની જ હતી,
હા
એવું છે ને.
ડાયરેક્ટ ખિલાવડની જ લખાવી હતી.
હા,
તો પછી આ લોકો ધોકડવા ઉતરી ગયા છે, ત્યાંથી પછી તેડી ગયા છે કે રિક્ષા વહી ગયા?
તો કડા ઉતરી ગયા, રિક્ષા બાંધીને વહી ગયા. સામાન જાજો હતો ને.
પણ સવારે વહેલું તો શું મળે છે?
ના ના, રિક્ષામાં રિક્ષા બાંધીને વહી ગયા
એ
એવું
ઘેરે. હવે ત્યાંથી રિક્ષા બાંધીને ખિલાવડ વહી જાય.
છે.
અને ખુશી બેન તો પાછા ભાણકી ની ભાણકી,
તો
હા, ભાણીબાઈ
એ
તો
ભાણીબા.
ભાણી ની ભાણી હતી.
ભાણી ને ભાણી એટલે એમાં થોડોક ભાર પડે ને,
હા, એક તો ભાણીનો વજન અહીંયા પડતો હતો.
એટલે જ કહું ભાર પડે ને, ભાણી ની ભાણી એમ.
હા, એ કે ને કે આ મારી ભાણી ની ભાણી છે,
હા, સરસ એવું
તો બસ હાલો તમે લોકો.
એટલે એને આનંદ આનંદ થઈ ગયો.
હા
હા, ચાલો બધા ખાવા, ભૂખી લાગી અને આમ થોડીક હું કે અંદર ગરમી પેટમાં બપોરે જીમા હોય ને, પણ
હા,
હા.
ગરમી એવી લાગી ગઈ તો થોડું ટાઢું થાય, રાહત થાય એટલે ખાઈ લઈ.
ખાઈ લઈએ.
એવું બધું છે. ચાલો બધા ટેટી ખાવા.
હા, હાલો બધા ટેટી ખાવા.
હા,
અને અમારા આસ્તાબેન ને તો નાસ્તો કેરી લઈ આવ્યા હતા પપ્પા, એટલે કેરી હોય એટલે પૂરું. કેરી ની ખાઈને રોંઢે ચોટાણ ગઈશ નીચે રમવા.
અને અમે લોકો ટેટી ખાઈ લઈએ. હાલો તમે ટેટી ખાવા. તો અત્યારે તો જો સાંજનો ટાઈમ થઈ ગયો ને આ બાજુ હું બનાવું છું રસોઈ. રસોઈમાં તો બનાવવાનું છે બટેટાનું શાક ને રોટલી ને રસ ને. તો જો મમ્મી તો કેરી સુધારતા હતા ને એવું કરતા હતા. હવે દાડમના દાણા એવું કાઢે.
હા, રસ કાઢી નાખ્યો હવે.
હા હા,
ત્રણ દીધી કટકી હવે આ દાડમના દાણા બેઠ બેઠી કાઢી નાખ.
દાડમ,
ભાઈ નથી એટલે આવું બધું કાઢીને સમય કાઢી નાખે.
હા, વધારાનું.
એટલે કે ભાઈ હોય તો કઈ નવરા થાય નહીં, તો આ દાડમ બાડમ ભેગા થાય.
હા, તો કઈ નવરા થવા દે. હા, અહીંયા મમ્મી કટકી કરી દીધી ને અહીંયા જો મારે ફેરવાનું છે બ્લેન્ડર, એટલે બ્લેન્ડર ફેરવીને રસ થઈ જાય.
એટલે એ નથી એટલે.
પછી રોટલી બાકી છે એક, અને વાગી ગયા છે 8 જ વાગી ગયા. આગળ પપ્પા આવશે એટલે થોડીક એવું લાગે તો કરી નાખે ને થોડી ગરમ રાખે એવું બધું છે. અને આસ્થા ને એના દોસ્તાર ને બધા અહીંયા આવી ગયા, ટીવી જોવે છે બધા, કલ્પીન પરવન જોવે છે તારક મહેતા. તો એવું બધું છે. હાલો તમે લોકો રસ ને રોટલી ખાવા, સાંજનું ભોજન. આજ રસ ને રોટલી છે, આજ ખીચડી કે એવું કાંઈ નથી બનાવ્યું. બટાટાનું શાક ને રોટલી ને રસ ને એવું બધું છે. તો હાલો તમે લોકો જમવા.
ઓ મેવાડવાળા શ્રીજી બાવા, તારી ઝાંખી મનોહર લાગે છે. રંગ લાગ્યો તારો સાવરિયા, તારી ઝાંખી મનોહર લાગે છે. મેં તો ઓઢી તારી ચુનરિયા, તારી ઝાંખી મનોહર લાગે છે. તારી સપ્તરંગી ધજા ફરકે છે, તારા સોનાના શિખર ચમકે છે. તારી બનારસ ગંભીર ગાજે છે, તારી ઝાંખી મનોહર લાગે છે. તારે માથે મુગટ સોહે છે, તારા કાનોમાં કુંડળ ઝળકે છે. તારા મુખ પર મોરલી શોભે છે, તારી ઝાંખી મનોહર લાગે છે. તારા હાથમાં કંકણ રણકે છે, તારા ગળે વૈજયંતી માળા છે. તારા ચરણ મણિપુર રણકે છે, તારી ઝાંખી મનોહર લાગે છે. તારા ગોપીજન સહુ આવે છે, તારા નામની ધૂન ગજાવે છે. તારા ચરણે શીશ નમાવે છે, તારી ઝાંખી મનોહર લાગે છે.
તારા મુખમાં સુખ મેં જોયું છે, તારા મુખમાં દુઃખ મેં ખોયું છે, તારા મુખમાં જગ મેં જોયું છે, તારી ઝાંખી મનોહર લાગે છે. ઓ મેવાડવાળા શ્રીજી બાવા, તારી ઝાંખી મનોહર લાગે છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
તો મિત્રો અત્યારે વાગી ગયા છે 10:45 અને અમારા બેન જાતા હતા સુવા, એટલે આમ તો એકલા છે એટલે ઉપર વળી આવ્યા છે અમારા ઓલા દિલીપભાઈની ઘરે મહેમાન, છોકરાઓ નાના નાના, એટલે હિતુન બધા રમતા હતા, એટલે ન્યા ન્યા બેન બેઠા હતા, એટલે સમય કંઈ જાતો નથી. બેનની બહુ યાદ આવે છે કા બેન? આવે છે ને? હા, દુરુબેન જોઈએ, કારણ કે બાંધવાવાળું કોણ, કા કોની હારે બાંધવું એવું થાય છે ને, એવું ભેગું થાય છે, બાંધવું કોની હારે એમ. બે બેન હોય તો શું છે, કાંઈક ને કાંઈક વાંધા વાસણ કર્યા કરે, અમને બધાને ધોડાવ્યા કરે, એવું બધું કરે બેનું કા. એટલે એવું બધું છે. એટલે બેન વગર હોરવતું નથી, સમય કાંઈ જાતો નથી, પણ આમથી આમ રખડીને સમય બિચારી કાઢે છે કા બેન. પછી હમણાં મારી ભેગી છે ને બોવડી આવવાની છે, એને મારે પાછો સિંહ બતાડવાનો છે તને, મજા આવી છે. ત્યાં હું ને બા ને દુરુ ને ખુશી ને બધાય ત્યાં ઓલી એ છે આપણે પિયુષ પપ્પાની શું નામ, આ વિદ્યા,
વૈદેહી વિદ્યા નહીં,
વૈદેહી. તો વૈદેહી તું કહેશો, અમે તો વિદ્યા કહીશ.
વૈદેહી છે એમનું નામ.
વૈદેહી છે એટલે જો મને તો ખબર નથી, નામે સાચી ખબર છે, વૈદેહી નામ પેલા કંઈક પડે, પણ અમે બધા લગભગ વિદ્યા જ કહીએ છીએ, એવું બધું છે. તો ઠીક છે મિત્રો, આ બ્લોગને પૂર્ણ કરી એટલે પછી બહુ અમારે બધાને મળવા જવાનું છે કા બેન? હા, ત્યાં લગભગ આવશે હો, એવું બધું છે.
મમ્મી આવશે,
ઠીક છે એ ને, હા ઠીક છે.
હું પાછી ઉપર ચડી.
ચાલો મિત્રો, તો હવે શું ને પાછું કેવું છે, આને હવે એકલા રહેતા આવડી ગયું છે. હવે કાંઈ એવું નથી કે મમ્મી જોઈ કે બીજું કોઈ જોઈ. હમણાં મામા અહીંયા 3 દિવસ એકલી રોકાઈ આવી કા, હવે તો બહુ બહાદુર થઈ ગઈ, તાકાત વાળી આવી ગઈ ને, તાકાત આવી ગઈ છે ને, તો એવું બધું છે. ઠીક છે મિત્રો, તો આ બ્લોગને પૂર્ણ કરીએ, કાલે ફરી મળીશું નવી મસ્તી સાથે.
નવી મસ્તી સાથે, નવી વાતો સાથે.
નવી
તો મારી ચેનલ તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો જવાબ આપજો, પ્રેમ આપજો, સહકાર આપજો.
લાઈક કરજો અને કોમેન્ટમાં તમારો પ્રેમ આપજો, સહકાર આપજો. અને હા મિત્રો, ખાસ અમારો વિડીયો તમને ગમે તો શેર કરજો, આવના બધા પ્રેમ આપતા રહેજો. તો આજ માટે એટલું.
તો આજ માટે આટલું.
આવજો, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, સનાતન ધર્મની જય, ભારત માતા કી હર હર, ભારત માતા કી જય, ભવાની.
આવજો, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, સનાતન ધર્મની જય હો, જય મહાદેવ, જય, જય શિવાજી.
હા.